Hello friends, welcome to Taste Temptation Gujarati. આજે ફરી વખત તમારા સામે હાજર છું એક નવો નાસ્તો લઈને. આ નાસ્તો એટલો બધો ટેસ્ટી છે કે આને ખાધા પછી બાળકો પિઝા ખાવાનું, બર્ગર ખાવાનું પણ ભૂલી જશે. ઘરમાં જ આ બહુ જ સરસ અને સરળતાથી બની જાય છે. ઓછા સામાનમાં અને ઓછા પ્રિપરેશનમાં, એટલે કે ઓછી તૈયારી, પૂર્વ તૈયારીમાં આપણે આને બનાવવાના છીએ. તો ચાલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરી લેજો. અને હા ફ્રેન્ડ્સ, પ્લીઝ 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 તમને રિક્વેસ્ટ છે કે સપોર્ટ કરો. તમે નથી કરતા, તમે લાઇક નથી કરતા, કમેન્ટ નથી કરતા, તો પ્લીઝ અગર વિડીયો પસંદ આવે છે, રેસીપી પસંદ આવે છે તો લાઇક અને કમેન્ટ્સ કરવાનું ન ભૂલશો. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા બ્રેડની 3 સ્લાઇસ લીધી છે. ફ્રેશ બ્રેડ છે, તમે એકાદ દિવસ જૂના પણ આપણા ફ્રીજમાં રાખેલા હોય તો પણ લઈ શકો છો. હવે આમાં જુઓ, આની બે સાઈડની જે કોરીઓ છે એ વધારે હાર્ડ છે, તો એ બે હું કાઢી લઈશ, બાકીની બે સાઈડની રહેવા દઈશ. પણ જો તમારા બ્રેડ સાઇઝમાં ચારે ચાર કોરીઓ સોફ્ટ હોય તો તમે ચારે ચાર રહેવા દેજો. તો જો અહીંયા બે સાઈડની મેં કાઢી છે અને બે સાઈડની રહેવા દીધી છે. હવે આપણે આના 9 પીસ કરવાના છે. આ 1 બાઇટ જેવડા આપણે આના ટુકડા કરવાના છે. તો અહીંયા આગળ હું પહેલાં 3 કટ લગાડું છું અને પછી એને આડા કરીને ફરી વખત 3 કટ, એટલે 3 પીસ 3 પીસ કરીને ટોટલ 9 આપણા એક સ્લાઇસમાંથી 9 પીસ થાય છે. અને 3 જ બ્રેડની સ્લાઇસમાંથી ફ્રેન્ડ્સ એટલો બધો સરસ નાસ્તો બને છે, બે જણને ઇનફ થઈ જાય છે. આમ આપણને લાગે કે બે બ્રેડ સ્લાઇસમાં કે 3 બ્રેડની સ્લાઇસમાં શું પેટ ભરાય, પણ આ નાસ્તો તમે જુઓ ક્વોન્ટિટીમાં કેટલો બધો બની ગયો છે. તો જુઓ અહીંયા સ્લાઇસના આપણે કરી દીધા છે ટુકડા. હવે એક પેન ચડાવ્યું છે ગેસ ઉપર. હવે તેમાં આપણે 1 ચમચી બટર નાખવાનું છે. બટરને આપણે થોડું મેલ્ટ થવા દઈશું. સારી રીતે પેનમાં હું બટરને ફેલાવી દઉં છું અને બટરને આપણે બળવા નથી દેવાનું, કારણ કે એકલા બટરનો ઉપયોગ કર્યો છે એટલે જલ્દી દાઝવા લાગે છે. તો પૂરેપૂરું બટર મેલ્ટ થાય ત્યાં સુધી રાહ નથી જોવાની. તરત જ આપણે જે બ્રેડના ટુકડા કરીને રાખ્યા હતા એ નાખી દીધા છે અને ફટાફટ આપણે આને હલાવી લેવાના છે, જેથી બધા જ બ્રેડના ટુકડા ઉપર આપણો બટર લાગી જાય. ગેસની ફ્લેમ તમે ચાહો તો આ સ્ટેજ ઉપર બંધ અથવા તો લો કરી શકો છો. આપણે આને કોઈ ક્રિસ્પી કે થોડા કડક નથી કરવાના, ફક્ત આપણે આના ઉપર બટરનું કોટિંગ આવી જાય બસ એટલું જ કરવાનું છે. તો જુઓ ફટાફટ મેં હલાવી લીધું છે. આ કરવામાં ફક્ત 1થી 1.5 મિનિટનો સમય લાગ્યો છે. ને હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. બરાબર પહેલાં આને હલાવીને મિક્સ કરી લઈએ, બટર બરાબર લાગી જાય અને થોડી બ્રેડની સાઇઝોમાં જુઓ કલર પણ તમને દેખાય છે લાઇટ ગોલ્ડન. તો હવે આને હું એક થાળીમાં કાઢી લઉં છું. એ જ પેનમાં આપણે બીજી પ્રોસેસ કરીશું. પેન આપણું ગરમ જ છે. ફરી વખત 1 ચમચી બટર નાખ્યું છે.
અને હવે મારા પાસે ઘરમાં કંઈક વેજીટેબલ હતા, જેમાં મારા પાસે સ્વીટ કોર્ન છે જેને મેં બોઇલ કરીને લીધા છે, કેપ્સિકમ છે ગ્રીનવાળા જેને મેં ઝીણા સમારેલા છે અને કાંદો છે જેને ઝીણો સમારેલો છે. આ સિવાય તમને જે પણ વેજીટેબલ પસંદ હોય એ તમે લઈ શકો છો. ત્રણે ત્રણ મેં એક સાથે જ બટરમાં નાખ્યા છે અને બધું બરાબર મિક્સ કરીશું. હવે આપણે આને સોતે કરવાના છે, એટલે કે આપણે આને થોડા નરમ કરવાના છે. કેપ્સિકમ જે હોય છે એ થોડા ક્રન્ચી હોય છે, ઘણા લોકોને એ ક્રન્ચી નથી લાગતા, કાચા જેવા લાગતા હોય છે, એનો ટેસ્ટ નથી ભાવતો, એટલે આને હું સોફ્ટ કરીશ. તો આને ઢાંકીને એકદમ ગેસની લો ફ્લેમ પર આપણે 2 મિનિટ માટે રહેવા દઈશું. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો, જુઓ આપણા કેપ્સિકમ છે એ ઢીલા પડી ગયા છે અને કાંદા પણ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો બસ આપણે આ રીતે જ દબાવીને થોડું ચેક કરી લેવાનું, તો સરસ આ ટ્રાન્સપરન્ટ પણ થઈ ગયા છે અને નરમ પણ પડી ગયા છે. ચલો હવે બાકીની વસ્તુઓમાં એડ કરીએ, જેમાં સૌથી પહેલાં મેં મિક્સ હર્બ લીધા છે અડધી ચમચી જેટલા, અડધી ચમચી જેટલા જ મેં ચીલી ફ્લેક્સ લીધા છે અને અડધી ચમચીથી થોડા ઓછા ઓરેગાનો લઈશ. આપણે આમાં પિઝાનો ટચ આપીએ છીએ એટલે આ બધી વસ્તુઓ નાખીએ છીએ. આની જગ્યાએ તમે ઘરના નોર્મલ મસાલા કરીને પણ આ રેસીપીને બનાવી શકો છો. તમને એમ હોય કે હળદર, મીઠું, મરચું નાખીને જ આ રેસીપી બનાવી છે, તો તમે એ રીતે પણ ટ્રાય કરી શકો છો. મેં એ રીતે પણ ઘરમાં ટ્રાય કરી છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે. ક્યારેક બાળકોને ટિફિનમાં પણ આપવું હોય અને જો ટિફિન તમે ગરમ રહી શકે એવું આપતા હોય કેસરોલ ટાઈપનું, તો તમે આ નાસ્તો એમને ટિફિનમાં પણ આપી શકો છો. હવે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દીધું છે. ધ્યાન રાખજો, આપણે આમાં આગળ સોસનો ઉપયોગ કરવાના છે જેમાં મીઠું હોય છે. અહીંયા આપણે પાછળથી મીઠું એટલે નાખ્યું છે કે આપણા વેજીટેબલ પાણી ન છોડે. હવે અહીંયા મેં લગભગ 2 ચમચી જેટલો ટોમેટો સોસ લીધો છે. આની જગ્યાએ તમે ટોમેટો કેચઅપનો ઉપયોગ પણ કરી શકો છો. સાથે જ જો તમે મેયો લેતા હોય એટલે કે મેયોનીઝ, તો તમે વેજ મેયોનીઝનો ઉપયોગ પણ કરી શકો છો. હું મેયોનીઝ નથી ખાતી એટલા માટે મેં અહીંયા નથી ઉપયોગ કર્યો. મેં ટોમેટો સોસને બધા વેજીટેબલ સાથે સારી રીતે મિક્સ કર્યા પછી ચેક કર્યું તો મને એકાદ ચમચી ઓછો લાગ્યો, તો મેં ફરી વખત 1 ચમચી જેટલો ટોમેટો સોસ બીજો નાખી દીધો છે. બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આને પણ આપણે એક થાળીમાં અલગ કાઢી લઈશું અને ફરી વખત એ જ પેનમાં આપણે હવે ત્રીજી વખત પ્રોસેસ કરીશું. તમે જોયું કે એક જ પેનમાં આપણે કરવાથી આપણા વાસણ પણ વધારે બગડતા નથી, એટલે આ નાસ્તામાં વધારે આપણે કોઈ ઝંઝટ કરવાની જરૂર નથી પડતી. હવે જે બ્રેડના ટુકડા આપણે કરીને રાખ્યા હતા એ પાથરી દીધા છે અને એના ઉપર આપણે જે વેજીટેબલ સોસ સાથે તૈયાર કર્યા હતા એ પાથરી દેવાના છે. સરસ એ રીતે પાથરવાના કે બધા જ બ્રેડની સ્લાઇસ ઉપર બરાબર આવી જાય, એટલે ટુકડા ઉપર આવી જાય. અને હવે બરાબર આને મિક્સ કરી લઈશું. બ્રેડની સ્લાઇસ એટલે કે બ્રેડના ટુકડા નીચે રાખી અને ઉપરથી આ રીતે વેજીટેબલ નાખશો તો જ્યારે તમે મિક્સ કરશો તો જુઓ ખૂબ જ સરળતાથી એ મિક્સ થઈ જાય છે. અને જ્યારે મિક્સ કરો તો ફક્ત એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે બધા ઉપર સરસ ટમેટો સોસ આપણો લાગી જવો જોઈએ. તો તમે જોઈ શકો છો, જુઓ સરસ એક જ મિનિટથી પણ ઓછા સમય માટે મેં ખાલી 3-4 વખત જ હલાવ્યું તો સરસ બધા ઉપર આપણો મસાલા સાથેનો સોસ કોટ થઈ ગયો. હવે આ મારા પાસે મોઝરેલા અને ચેદાર ચીઝનું મિક્સ છે જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે. તમે ખાલી મોઝરેલા કે ચેદાર ચીઝ પણ લઈ શકો છો અથવા પ્રોસેસ ચીઝ પણ લઈ શકો છો. અત્યારે ગેસની ફ્લેમ એકદમ લો છે અને ઉપરથી મેં ચીઝ પાથરી દીધી છે.
અને હવે આપણે ચીઝને મેલ્ટ કરવા માટે આને ઢાંકીને લો ફ્લેમ ઉપર ફક્ત 1થી 1.5 મિનિટ કે 2 મિનિટ સુધી આને રાખીશું. વચ્ચે વચ્ચે આપણે 30-30 સેકન્ડ પછી ચેક કરતા રહીશું કે આપણી ચીઝ મેલ્ટ થઈ છે કે નહીં. તો મને 2 મિનિટનો સમય લાગ્યો હતો આને મેલ્ટ થવા માટે, કારણ કે મારું ઇન્ડક્શન છે ને, ઇન્ડક્શનમાં સૌથી લો ફ્લેમ 60 ડિગ્રીની હોય છે, એમાં આને મેલ્ટ થવામાં થોડી વાર લાગી. તો 2 મિનિટમાં મારી ચીઝ મેલ્ટ થઈ ગઈ અને તૈયાર છે આપણો સરસ મજાનો ટેસ્ટી એવો નાસ્તો. જો નજીકથી પણ બતાડું છું કેટલો યમ્મી લાગે છે અને believe me friend, super tasty છે. સાચે જ પિઝા ખાવાનું મન થયું હોય અને જો બહારથી ન લાવવા હોય તો તમે ઘરમાં આ રીતે બનાવી શકો છો. સાચે જ પિઝાને પણ ભૂલાવી દેવો છે. તો I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો ચોક્કસથી લાઇક કરવાનું ન ભૂલતા અને બીજી કઈ રેસીપી તમારે શીખવી છે એ પણ મને કમેન્ટ્સ કરીને જણાવજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.